આજરોજ ગારિયાધારના સાંઢખાખરા અને ચોંડા દુધાળા માનગઢ ગામના ખેડૂતો અને ગ્રામજનો દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવ્યું. ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકામાં મામલતદાર ખાતે આજ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વિષય એવો હતો કે સાંઢખાખરા ચોંડા દુધાળા માનગઢ ગામને પીવાના પાણી માટે આશીર્વાદરૂપ ચોંડા ડેમને ખોટી મંજૂરીઓ સરકારશ્રીમાંથી લાવી અને ડેમને નુકસાન કરીને પાણીનો બેફામ વેડફાટ કરવા માટે અમુક રાજકીય સામાજિક આગેવાનો દ્વારા સરકારશ્રીને ગેરમાર્ગે દોરેલ છે અને જે મંજૂરીઓ આપી છે તે કેનાલમાં પાણી છોડવા માટેની છે, પરંતુ સરકારશ્રીની મંજૂરીની અવગણના કરી કેનાલના બદલે પાણી ખુલ્લા ખારામાં છોડવામાં આવે છે. ડેમને કોઈ અસામાજિક તત્વો દ્વારા નુકસાન કરેલ છે, તેથી તેને તાત્કાલિક રિપેરિંગ કરી અને પાણીની ખુલ્લા ખારામાં વ્યાપ થતો અટકાવવામાં નહીં આવે તો આવતી તારીખ 16/2/2024થી રસ્તા રોકો આંદોલન અને ઉપવાસ ઉપર અમો બેસવા માટે મજબૂર થવું પડશે. જેમાં ઉપસ્થિત આગેવાનો જેવા કે રમેશભાઈ બાલાભાઈ ગોયાણી, ધર્મેન્દ્રસિંહ હરપાલસિંહ ગોહિલ, સહદેવભાઈ નીતિનભાઈ ગોહિલ, રાણાભાઈ ગેમલભાઈ ગોહિલ, કાનજીભાઈ વાળા, પ્રહલાદસિંહ વિક્રમસિંહ ગોહિલ, મધુભાઈ રણછોડભાઈ મકવાણા અને ધીરુભાઈ જાદવભાઈ જોલિયા વગેરે આગેવાનો ઉપસ્થિત રહી અને આવેદનપત્ર પાઠવ્યું હતું. સાથોસાથ એવું પણ જણાવ્યું હતું કે આવનારા દિવસોમાં જો અમારા પ્રશ્નોનો નિકાલ નહીં કરવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન કરશું તેવી ચીમકી આપી હતી. Reporter Ashwin Kansagara, cameraman Mansukhbhai Khasiya, Gariadhar, AMP news India.
મારું નામ ધર્મેન્દ્રસિંહ હરપાલસિંહ ગોહિલ, ગામ સાંઢખાખરા. આજે સાંઢખાખરા, ચોંડા, માનગઢ તથા લીલીઓ ગામના લોકો દ્વારા અહીંયા અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ તથા જો આજે અમારી માંગણી નહીં સ્વીકારવામાં આવે તો અમે ઉપવાસ માટે પણ બેસવાના છીએ. રાણપડા તથા માળિયાના અમુક અસામાજિક તત્વો દ્વારા અમારા ચોંડા ડેમને તોડીને તેની જ્યાં કેનાલ નથી છતાં પણ ખારામાં પાણીને વેડફીને લઈ જવામાં આવે છે. આ તદ્દન તદ્દન અજોગતું છે અને આ ન થવું જોઈએ. એટલા માટે જો આજે આવેદનપત્ર આપીએ છીએ અને જો
11:30થી બેસી છે આજે.
આજે લગભગ 11:30થી અમે બેસીએ છીએ અને જો અમારી માંગણી નહીં સ્વીકારવામાં આવે તો આવતીકાલે અમે રસ્તા રોકો આંદોલન પણ કરવાના છીએ.